વાહ વાહ, આ મારો બનાસકાંઠો.
હલો,
અજુબા,
બેહો બેહો કેશુભાઈ. હલો, હા હારું હડો. હા બોલો.
શું અજુબા કોઈ પોણી વાળી છે?
પોણે આજનું તો 4 દાડા ચાલુ છે.
એવું છે એમ? પેલા કલઈ ભેડા થતા કે વારો મારો હતો, પણ કે અજુબાએ વાળ્યું છે.
એટલે મારે તમાકુ ચાલુ હતું કે એટલે થોડું રહી જાય બધું કે પૂછીને આલો, પેલા ફેરે હું તમને આવી લેવી.
હા, બરોબર. હવે હું શું કહું,
બોલો.
કીધું આ હવે હારું કંટાળો નહીં આવતો કેવું પડે એમ.
કંટાળો પૈસા ના હોય કંટાળો જ આવે, બીજું શું થાય
આ જ પોઈન્ટ છે મેન તાર.
ભાઈ?
વસ્તી જોડે પૈસો જ નહીં, આપણી વસ્તી કરે શું?
એટલું મંદુ છે ને, વાત છોડો તમે.
મંદાની તો તમે નહીં માનતા હોય, હાલે જૂઠું નહીં કહેતો, દિલની વાત કરું તમને. આ ભાઈ સમજીને ઘેર કરિયાણાના પૈસા નહીં બોલો.
હાલ કાઠું છે પણ
કાઠું એટલે તમે વાત છોડો એમ, એવું કાઠું છે.
આ શેતીમાં તો કઈ વધતું જ નહીં. શેડામાં પૂરું થઈ રહે ખાતર બિયારણમાં.
શેર લાવવાનું 250 કરે ને તો એ સેટિંગ થાય એમ નહીં હાલ બોલો.
ઓમાં શેતીમાં 4-5 મહિને પાક આવે ભરાવા જાય એટલે આમાં કોઈ વધતું જ નહીં, પૂરું થઈ રહે છે.
હાલ તો હું તો કોઈ એમ જ કહું છું, હવે આપણે કોક કરવું પડશે હજુબા.
હા
રોજ પૈસા આવે ને રોજ રોકડિયું થાય ને એવું કોક કરવું છે,
હા, એવું કર્યું હોય સારું. દાડો વગર હોદના પૈસા છૂટા થાય ને, એવું હોય તો મજા આવે.
એવું કર્યા જેવું છે.
લ્યો.
પણ એ આમાં હું તમને કહી દઉં, કોક એવો ધંધો તમે વિચારો, આપણે બે જણા થઈ ભેળા રહીને, એટલે આમ બધાને આમ રોજ રોકડીયો ધંધો થાય હો.
હા હા, આવો આવો.
ફૂમતા કાકા
ઓ તારે બેહો બેહો બેહો
જો
બરોબર જભા તો બધું આવી છે તમે તો.
બેહો, હમણાં આવે.
હે,
સભા નહીં યાર, આ બે ભાઈ વાતો કરતા હતા, બીજું શું?
શેની વાતો કરતા હતા કે?
આ પૈસા ની ધંધા જોઈ છે નહીં કીધું.
હા હા,
અને હવે દાડો ઉગીને બહાર જઈને માગવા કોકના ઉછી ના કોઈ હાલતો નહીં અત્યારે તો અમન બેન તો.
ધંધાની જ વાત લઈને આવ્યો છું તારે એમ.
એવું
હા, એવો ધંધો છે ને કે 3 દાડામાં આપણે કરોડપતિ થઈ જાય એમ.
એવું
હા, એક ડબલ એમ
એવો તો શું ધંધો લાયા તમે?
ધંધો છે મજબૂત એમ, પણ એ છે ને એમાં લાખ લાખ રૂપિયા કરવા પડી તઈને તાન મેળ ખાય.
કેટલા?
લાખ લાખ.
એટલે હાલ કીધા 10 રૂપિયા નહીં, લાખ લાખ કરવા પડશે.
તો લાખ લાખ કરવા પડશે એનું કારણ છે કે આપણે કરોડપતિ બનવાનું છે કે નથી બનવાનું એમ.
કરોડપતિ બનવાનું છે, પણ એક વસ્તુ તમે નહીં સમજ્યા, મૂડી વગર મેવાડા કરવા દો ચો સેટિંગ થાય?
આ તો ભાઈ તમે ભાઈઓ હતા એટલે કીધું લાવો.
આજુબા પૈસા તો નહીં, પણ પૂછો તો ખરા વાતમાં શું છે.
હા, ધંધો શું છે પેલી એની વાત કરે પછી વાત આગળ.
હા, પૈસા તો આપણે આપથી તારા તોડીને તોડવા પડશે ને, તો તોડીને લાવશે આપણે.
હા, એટલે ધંધો એવો શું છે?
ધંધો તો બહુ સારો છે. અને હવે છે ને 31st આવે છે બરોબર, 3 દાડા બાકી છે. કેટલા?
ત્રણ દાડા
3 દાડા. 31st આવે છે એટલે 31st ના દાડે બધા ગંભો લાવે દારૂ દારૂ.
દારૂ
અરે દારૂ નો ધંધો કરે બધા એમ.
દારૂનો ધંધો કરવાનો વાંધો નથી, પણ હજુબા
એટલે હા, જો મને તો હાલથી ખાઈને આવે છે હાથમાં.
હા
એટલે પૈસા આવતા હોય તારી જ ખાઈ આવે ને ના આવે.
હા હા
ફૂમતા એ તમને કહું, હું શું કહું, હવે યાર આઈડિયા તો લઈને આવ્યો છે, પણ પૈસા
હા, આ ડબલ તો થોય પાછા આવો ઓવે.
ડબલ થઈ જો અનુભવ અમે મન નહીં. તમને પહેલી તમને વાત કરું, આ ઇજ્જતથી તમને વાત કરું છું.
હા
પૈસા તો હું લાવું, ડોશીના દાગીના પડ્યા છે, વીસી મારું કલ્લન પેલી વાળી બોવાળી બધું.
હા, માર પાસે ચો છે પેલું શેદડા વાળું મેલ દઉં અડાણું.
તો તમારે પણ પેલા વન બોજ તું આયરો પાવું, તને ખબર ને પછી હું કું એમ હે ફોમતાઈ
શું બધું
હા
તે અમે લાખ લાખ તો બે જણા હાલો, એનો વાંધો નહીં, અમે ગમે તે કરો પૈસા લાવો, પણ અમે કોઈ પકડાવાની ને એવી બધી કોઈ
હા હા હા. અલ્યા એ બધું કોઈ જોવાનું નહીં, એ બધું મારા ઉપર આવી ગયું એમ, કોઈ ના પકડે એમ. ખાલી એક બીજું એક કોમ છે પાછું, ગાડી રાખવી પડશે આપણે એમ.
તો ગાડી તો વળી ચો આપણે લોબેન લેવા જવું છે,
હા, માલ લેવા જવાનું છે એમ.
ગાડી તો છે.
છે.
ગાડી છે પણ ગાડી હમો ના મળે ભાઈ દારૂમાં.
અલ્યા તમે તો કેટલા બીવો છો શીખર.
એટલે પણ લાખ રૂપિયા આલો ને વળી પોલીસ પકડે, મારે તો ગાડું જાય પૈસા જાય.
અરે ના જા, લાખ રૂપિયા તો હું ખાલી એમને પોલીસના મોઢા પર ફેંકવા સારું કરીને તન કઈ જણાને કીધા છે. શું વાત કરો છો?
એટલે તાર પૈસા નહીં કમાવાના, એટલે તાર ગાડી તું ના પાડી નખો જ તને ખબર નહીં પડતી?
પૈસા કમાવાના પણ જવાબદારી તમારે બે જણાની ગાડીની.
ગાડીની જવાબદારી વાળા એમની બે હવ હવ
આવો અમે બે જણા એમ બધું જોઈ લ્યા, તમે તમારી ચિંતા છોડો, ખાલી પૈસાની સગવડ કરો અને કરોડપતિ બનો.
તો કોઈ વાંધો નહીં, હું તૈયાર લ્યો હડો ગાડી આવ્યો.
હું હાલ પેલો જઉં છું ઘેર, ડોશીના પેલા છે ને પેલું ફૂની વાળા છે ને પેલા દાગીના વેચી આવું,
આવો પૈસા આવો, પણ તમારે અડોનું મેળવું જ મેલી આવો બરાબર.
હાર હાર હોડો.
હા
પણ આમાં ગદ્દારી નહીં કરવાની તને પેલા કોઈ યાર પછી છે ને તારા કેસ મેં ઓભલ્યાથી ઘણાય ગમો.
જો ભાઈ, આપણો એક રૂલ છે, બેમાનીનો ધંધો ઈમાનદારીથી કરે છે એમ.
હા તો બરોબર એમ.
લે હેડો તાઈ.
હા હજુબા, હું પેલું પટાઈને આવું.
હા.
હાર, હું પેલો ફોન કરીને વાત કરું પછી.
હા, તમે તમારી વાત કરો ને, હું મારે કડલો ને બળલો બધું અડું મિલીને આવું, લાખ લઈને આવું.
સારું,
હલો, કેમ ભાઈ ફોન ન ઉપાડતો તો? હું દાડામાં ચાર ચાર ફોન કર્યા, એક ફોન ઉપાડ્યો તું? પણ એ ના ચાલે ને, મારે પૈસા કોઈ મફત નતા આયા તને આલ્યા તારે એમ. હા, ના, મારે પૈસા જોવે, આજ ગમે થાય મારે પૈસા જોવે એમ. હારું હેડ, તો હું કલાકમાં આવું. હારું હેડ.
તમે આટલે ઊભા છો?
કોઈ ના, ગોમમાં જ આવ્યો પણ અહીંયા ફોન કર્યો એટલે ઊભો રહ્યો નથી.
હું તમારા ઘેર જ આવતો હતો,
ક્યાં?
થોડી જરૂર પડી પૈસાની એટલે
તમારે શું કરવા આવડે પૈસા?
મારે જોવે છે.
ક્યાં?
કોમ છે થોડું, અમારે ફૂમતાઈને બધાને ધંધો કરવો છે.
ફોન તો કાચો તમે ધંધો કરાવતા હશે હો.
એ તો કે રોકડિયો ધંધો છે
એટલે પણ રોકડી એમ પાળીને કરજો એમને, ફૂમતા કાન વાડી હેડશો ને તો જમીએ જ આહે એમ.
કે ડબલ થાય એમ કીધું,
ડબલ એમ ચીમ ચીમ ડબલ થયો, કોઈક ધંધો શાનો કરો પણ એ તો કહો મને.
ધંધો દારૂનો.
દારૂનો ધંધો તો ઘણા ભાઈ જતા રહ્યા છે, એના વાડી તમે મરી જાઓ એમ, બીજું કોઈ નહીં.
એ તો હવે જે થવું હોય તમારા પૈસા તમે આલો તો બોલો, ના આલો તો ના પાડો.
ના, પૈસા જ હું આલું, પૈસા તમે ના ના કહેતો, પણ પછી વ્યાજ ભર્યા મરી જાઓ ને પછી હું તો જમીએ લેવીશ એટલે ભાવ.
એ તો પાછ કોઈ વાંધો નહીં.
તો હારું હેડો, હું તમને કલાકમાં પૈસા આલું.
કલાકમાં આલો છો?
હા, કલાકમાં નક્કી.
લાખ રૂપિયા લેવાના પા
લાખ લાખ મળી જાય તમને.
મળી જાય.
હા, પણ ના આલે તો જમી લેવી, હું તમને કોરું પેલું.
એ તો કોઈ વાંધો નહીં.
હા
હાર હોડો તાર.
હા.
અલ્યા, લાવજે આજુબાન ફોન કરું. ના, આજુબાન પછી પેલા કેશાન ફોન કરવા દે એમ. હેલો, ફમતાઈ બોલું. તમે આ નંબર યાદ નહીં રાખતા શું અમારો? હા, થઈ ગયા પૈસા? ના હોય તો પછી કેના લે આવો રા એમ. ન્યારે ન્યારે. હા, પૈસા લઈને આવો રા ફટાફટ એમ. આટલી બધી વાર ના હોય, પછી શું છે કે પેલી લાઈનો બંધ થઈ જાય એમ. હા હા, હું બસ હજુબાન ફોન કરું છું. હા, એ હા. હા, હજુ. હેલો, અલ્યા અજય, કેટલે રહ્યા યાર તમે તો? એક તો ખરી ખરી પેલો એના કરતા તો કેસો હારો તમારા કરતા એમ. અલ્યા, પૈસા લઈને તો હેડ્યો ઘરે છે ને આવારો છે ને તમે કેટલા મળ્યા શીખાય? હા, એટલે પૈસાનું થઈ ગયું એમ? અલ્યા, તમે તો જબર કરો છો. તો પછી હવે કેના લે આવો રા અને વાપરો, પેલી ઇકો લેતા આવજો, ઇકો લેતા આવજો હવે. હા, પછી શું છે કે ફટાફટ લેતા આવે એમ, પેલી લાઈનો બંધ થઈ જાય પછી માલ મળશે નહીં આપણને એમ. એ હારું, હેડો આવો. હા,
ચારના આઈને બેઠા છો હોય.
બસ આ ફોન કર્યા તમને અને હું કીધું બેહું અને બે બે જણાને પાર્ટનરને બોલાવું, એટલે શું છે કે પૈસાનો બધો વ્યવહાર થઈ જાય કે આપણે એમ.
હવે હું શું કહું, પૈસા તો ડોશી ના કરલા પડ્યા તા ને, એ વેચી દીધો.
હા, ના ના, એ તો હા હા
પછી ઓહળી વેચી તારી નેટ નેટ છે ને પેડા કર્યા છે, 95 થયા છે, ગણ સાલ છે.
ના, જો ભાગીદારીમાં ધંધો બધાને હે ને હરખો ભાગ આલવો પડે, રૂપિયો ના ચાલુ, રૂપિયો ઓછો, બરોબર?
પણ હમણાં હું એમ કહું છું કે એટલા સલાવ તું મારા 5000 તો છે ને, આપણે નફો થાય ને નફો, એટલે મારામાંથી જે ભાગ આવશે ને એમાં તને પછી પાછા આલીશ.
ના ભાઈ,
પણ આપણે ચો પેલા આજુબાન કેવું છે યાર,
પણ મારો એક રૂલ છે, બેમાનીનો ધંધો ઈમાનદારીથી જ કરવાનો એમ, એટલે છે નહીં ચાલે એમ.
એટલે તારો બા લઈને આવ્યા છે, ખાલી મજાક કરું છું મજાક.
આ તો બસ નક્કી પછી ધંધામાં એ પાર્ટનર ના થાય, હું તો રૂપિયા સારું કરીને પાર્ટનરને ના પાડી દઉં એમ.
હવે હવે તુમ તો હજી જોજો હો ચમકે. એક તો જો 500 લાવું છું ને 250 ખાઉં છું, 250 ખાલી પડ્યું રાખું છું બે દાડા પેલા, બે દાડા પછી ખાવા થાય કે
કે એ ચિંતા છોડો તમે એમ, બધું આપણા ઉપર આવી ગયું એમ.
એમ નહીં. પછી આ તો કેવું થાય ખબર હે કે જો એક તો મૂડી વગર મેવાડા કર્યા છે મેં, એટલે વળીને હાર્યું પેલું ના થાય ને એની ધ્યાન રાખજો એમ.
હા, કે તમને મારા ઉપર વિશ્વાસ નહીં
વિશ્વાસ છે તાર તો લાખ લઈને આયા છે ને ચોથી આવો એમ કહેજો તમે.
એમ? ના, વિશ્વાસ ના હોત પછી ના જ કરવો ધંધો એમ તમારી ભેગો એમ.
એટલે વિશ્વાસ છે તાર તો લઈને આયા છે ભાઈ,
અમાર તો બીજા પાર્ટનર ચેટલાય મળી જાય એમ.
એટલે પાર્ટનર મળી જાય એટલે.
હા, કે પછી તમને વિશ્વાસ નહીં તારે એમ કહો છો કે મેવારા નહીં ઓમ નહીં, હે?
એટલે વિશ્વાની ભાઈબંધ એમ વાત નહીં ફૂમતાઈ, તમે થોડું સમજો યાર. હાલ અમે તમને શું વાત કરી કે અમે 500 લાવવા છે ને 250 પડ્યું રાખે છે, પડ્યું શેના માટે રાખે તમને ખબર છે?
એ તો ખબર કાલ સારું તમે કીધું.
તો તમે યાર સમજણા છો ને યાર.
હા, હવે આજે કેટલી રહ્યા શીખર
આ તો એવી આવતા દસી ગાડીનું કીધું તમે
તારે તું હું વાપરતો તો બેરો થઈ ગયો સાચું ના કે કોન્ફરન્સ મેલું એક.
તો આ તો કીધું એમ મને પૂછવાય દો એમ.
આજો આજો કેટલી રહ્યા શીખર.
કંટાળ્યા કેટલે રહ્યા? અરે આ જઈ.
વાહ, ખરેખર આ આદઈને છે ને કોઈ ખબર જ નહીં પડતી ધંધાની એમ.
આ આયા લ્યો.
ઓ તારી પૂરી તૈયારીઓ ઉપર આ છે, કાળા કાચ કાળી ગાડીઓ ફરી
એ જોડાવો ફટોફટ.
પણ તમે કોઈને સોફેર કાળું ફટ કરાવ્યું છે.
રાજાજી.
આ કાળા કોમ વાળી તો કાળા કાચ વાળી જ જોવે.
હાસા હાસા.
બે જોડાવ.
હાલે જા બે. હા હા હા,
ફૂમતાઈ, એક કામ કરો, તમે માલ ભરીને આવો ને બે જણા, હું જઉં ઘેર.
એક પેલો નંબર છે, નંબર પછી નાખ્યા હતા પૈસા કહેજો, પાછા નાખું કે યાર?
ચમ? પણ યાર એમ નહીં, મારી વાત સાંભળો, મને લાગે છે એટલે પણ યાર મને પોલીસની લાગે છે બીક, તમે જઈ આવો.
ના ના, મેળ ના ખાય, ના ખાય એમ. એટલે જ કહું તમારા ધંધાને ધંધો કરવાની દોનત નથી એમ.
એટલે રવા દો તો હું ઘેર જતો રહું પાછો.
ના ના, તમારે નહીં, આપણે તો અંગત જવાના આયરા નથી આવતા જૈન મોય પાછા ના.
અલ્યા પણ તું એ ભાઈ, તું એ શું કેમ રંગ બદલે યાર? તું જઈ તો કોઈ વાંધો નહીં આવતો ફૂમતો અરે તારા.
એટલે પણ હવારના ફોન કરો તમે ચેટલા ચેટલા હવે આયા તો હજી તૈયાર તો થયો ને, હજી રેજી હેડે છે.
એના પૈસા હું નાખી દઉં ફોનમાં, નહીં લઈ જવા.
તમે બેસજો લે ફટોફટ.
એટલે અરે મારે છે લોસા મારે છે, જાવું તો પડશે, પૈસા લાખ આલ્યા છે.
આબુ છે કે નહીં આબુ?
આપું તો દવા દો તમે હેડો.
તો બેસી જો હડો.
આ તો એમ તારી મરતા હોત તારી ગાડીમાં
સારું ભાઈ, જવા દો.
દરવાજો
દરવાજો વાંચો, ઉભા રહો, મારે કાચ વાંકું પર કોઈ ભાડે ના.
ઓવે.
એટલે આ કાચ સડીને રાખવાના, કાળા કાચ વાળી.
અરે તમે તો
તારો બાપ પેલો પકડ છે,
પણ ઓઈને તો કાળું ભટ કરાવ્યું છે, કોઈ દેખાતું જ નહીં બહાર તો.
કશું ના દેખા તારી. જવા દો, જવા દો, ગાડી આવડે છે. ભાઈ આજુભાઈ,
હા
હવે છે ને 3 દાડા જ ખાલી એમ. આજ તારીખ કઈ હતી?
એવું
આજ તારીખ થઈ 30.
30. તો તારે કાલે છે ને પરમ દાડે 31 છે, બરોબર?
હા,
આખી 3 દાડામાં આપણે કરોડપતિ એમ, સીધા ડબલ.
બધું તો ઠીક છે, પણ મને થોડું ગભરામણ થાય ને એવું લાગે છે, એટલે કાચ ખોલજો પેલા તો.
હા, કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી. હવે તો ગભરામણ થાય તમારા ધંધા સીધ નહીં એમ, કાળી ગાડીઓમાં ફરવાના એમ.
હવે કાળી ગાડી આમ બંધ કાચ જોવે, કાળા ધંધામાં શું કેવું?
હા, એટલે ફૂમતાઈ, આ ઉપરથી મને ગીત યાદ આવે છે કે ફૂમતાઈ તમે અમન પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમે અમન પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, એ ફૂમતાઈ તમારા રે લીધે અમે છીએ હાઈલાઈટ.
હા, કયું?
મને એક ગીત યાદ આવ્યું છે.
કાકા.
એ કડાકાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજાજી અને અમે રાજા જેમ રહીએ, એ અમે શોખીન જીવડા છીએ, હરતા ફરતા કોટ રવિ છીએ.
રાજાજી મજીએ. હરતા ફરતા એ હોલ અમે વેસશું રે.
શું કેવું હતું બા?
આ તમને તો ગીત યાદ આવે પણ મને એવું નહીં આવડતું પાછું.
તમને તો પણ તમે યાર કલાકાર નહીં ને, આપણે ચલો યાર કલાકારમાં કોમ કરીને આયેલા હતા.
બેન્ટા તો હોય ને તો મોગલા કુડતા ઓવે.
હા
અને વાત કહો હજુ પાછી તમને વાત ના વાપરે.
હા,
ફૂમતઈને તો હું છે ને પેલા ઘૂઘરા વગાડવા લઈ જાતો છો તમે.
ના ના, હા
ઘૂઘરામાં તો હું એટલો માયક હતો, વાત છોડો.
હા,
એના ઉપરથી તો એક ગીત છે પેલું, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
ના હજુ આ વાત ખોટી છે યાર, આ ગીત તો હમણાં જ આવ્યું છે.
આ તો હમણાં આવી ચાલ બેન્ડ વાજા હતા તારે હાર્યું ગીત નતું.
પણ એમ બાપો આવતા હતા, બાપો આવતા હતા, જેનો જેનો ઘૂઘરા વગાડતા હતા.
હે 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 ફૂમતે, બધું તો ઠીક છે પણ મારા જીવ છે ને, જીવ થોડો કંટ્રોલ નહીં, ગભરામણ જેવું થાય થોડું.
હા હા હા, એમ કોક કીધું કંટ્રોલ નહીં થતો, પીવાનું જીવ છો શું હોય ને.
એટલે એમ નહીં કહેતો યાર,
તમે પાછા પીતા ને દેશી.
દેશી તો આપણે પહેલા પીતા.
હમ હમ
હું એમ કહું છું હજી તમે આમ જઈ આવ્યા હોત તો સારું હતું એમ. મને નડાબેટની પેલી બોર્ડર આવે ને, શું નડાબેટ કે યાર હું ભૂલી ગયો છું, હું ફરેલો ઓછો એટલે.
હમ તારા બાર નાડા બેઠા આર્મી વાળા હોય.
એટલે રાજસ્થાન બોર્ડર
ઉવે યાર, રાજસ્થાન બોર્ડર, રાજસ્થાન બોર્ડર મને ઉતારજો તમે. વાપરો,
ના,
રાજસ્થાન બોર્ડરે મને ઉતાર દો અને તમે બે દારૂ પી આવો, કારણ કે બધાના ચહેરા હાઈલાઈટ એ ના કરે પછી
હા, ઊભી રહે.
પાછી વાળવી છે.
ના ના, પાછી નહીં વાળવી, ધંધો કરવાનો છે. ઊભી રાખો, તું ઉતરજે ભાઈ, ઘેર જા. આયરો છે ને આપણે ધંધો નહીં કરવા દે. આયરો છે ને બધા ધંધામાં મૂળ બાળે છે એમ.
આ ધંધો મન નહીં લાગતું. પેલો નહીં કાશીનો સંગ પણ લતા હીર્યું વાળું થાહે,
તમારો સંગ કાશી નહીં જાય એમ.
એ હીર્યું થાય, હીર્યું થાહે.
કૂતરાનો શંકા ના જાય
હા હા, વાત હા છે.
એટલે છે ને અરે કૂતરા જેવા વાત છે એમ. ઉતરજો ભાઈ.
અરે કૂતરો કૂતરો વાત કર એમ કહું છું, તને લઈ જાઓ લઈ જા, રવા દે.
એટલે આટલો બધો ગરમ છે ને થાય છે, એટલે ધંધો ભેળો કરવા લઈ જઉં છું એમ.
એટલે તને તો ભેડો કરવા લઈ જશે કે વભલ મારી વાત, તારા બાએ લાખ રૂપિયા આલ્યા છે, તને કહું લાખ રૂપિયા આલ્યા છે હમણાં નહીં લઈ
એ લા એ વાત કો, વાત કો, ઓપડો. એ બે ઓપડો લ્યા, અલ્યા ઓપડો લ્યા,
પોસ ઓછા આલ્યા, પોસ ઓછા આલ્યા તારો બાને. હજી નહીં આલ્યા લાખ પૂરા એમ. હા, આ તો બા કહેવાન ના પાડતો તો, આયરો કહેવાન ના પાડતો તો પોસ ઓછા આલ્યા છે.
ઉભા રહો તમે. હું શું કહું ઓપડો પેલા, હું શું કહું ઓપડો પેલા.
હા,
અમારે ગાડી સીટો નહીં તોડે ભોય. તમે તાર બાઈસો તો ભો ઉતરી દો બે બે જણા. નહીં કરો ધંધો મારે પણ ધંધો નહીં કરો, મારે પાછું વળવું છે.
એ તું બંધ થા એ અમાર બેન નેકરો વચ્ચે જ
મારી ગાડીમાંથી ઉતરી દો તમે ભોય હાલ તરત.
ઓ આપણો પાર્ટનર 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 મો લેવા.
વાત યાર બંધ થા કી બંધ થા, વાત મારી વાત બંધ થા, બંધ થા, બંધ થા. પોસ વાળી વાત નથી ખોલી યાર, નહીં વબલી એને.
પાર્ટનરમાં રહેવાનું આવું થોડું. જવા દો હેડો.
તો હજી પહોંચ્યા નહીં, લાયા નહીં, પછી ડબલ ડબલ ચાણ થાય તાણી પછી.
એ તો થાય, બધું થાય, જવા દો.
દવા દે ભાઈ, હું આવ્યો તમારી. એમ તો કોઈ વાત છું, તમે શું અમુ તો મન કોઈ યાર ઉતાર દો એટલે.
હેડ ને, હેડ ને.
એટલે આજુ બા 2 કલાકથી તમે એક તારી ગાડી આચાજ કરો છો એટલે આબા છે કોતો ખરા. અમન તો હોય ચો ગોમનો નો મોકલી છે, હિન્દી ચો આવડે મન.
મંડાર આબા છે, મંડાર.
મંડલ.
ઓવે.
આ તો હવે ઠેકા ચલા શેટા હશે ઓનથી.
એ વળી આવી ગયું, બધું ભેગું જ છે.
એવું છે એમ?
હા.
તો મારી વાત હોભળો ફૂમતાઈ, તમે રિયલ કહું છું, મારી વાત હોભળો તમે.
હા હા હા.
તમે બે જણા જો અને માલ ભરીને આવો રા. ચમ તમે વાતને સમજો, હું તમને વાત કરું, ડાયરેક્ટ ગુસ્સામાં જ થઈ તો વાત હોભળો પહેલા. હું શું કહું છું, બધાના ચહેરા જાહેર થઈને કણ ઠેકા ઉપર તો હીરા પછી આપણને પકડાવી, તમે સમજો. અને હું કોઈક દિવસ માલ લેવા જવું છે તો હું એકલો જ આવ્યો, કાલ જવું પડશે ફેર હું ફેર એકલો જ આવ્યો.
દાલને ડરપોક તારા કોમ નહીં, અત્યારે ફાટી મરે છે ની તો.
અલ્યા થોડું ફૂમતે સમજો, હું તમને કહું. હજુ બા હું કેવું લ્યા,
ના ના, વાત રેડી છે. બધા ના થાય, બધાના ચહેરા જાહેર થઈ જોઈએ.
કોઈ નહીં, ઉતરી જો ભાઈ, અમે શું કરવા ના પાડે?
હોભળો મારી વાત. આ સ્ટેશન છે મંડલ હોય,
વાહ, મંડર આવી ગયું.
મને આટલે ઉતારો, તમે આટલે ઉતાર દો અને તમે ભરીને આવો. સુખ શાંતિ પાવ હો. હું લાખ આલ્યા છે ભૂલી ના જતા એમ.
ના બોલાય એમ તો કોઈ. ઉતર એક ને
થોડો તમારે વર્તા લઈ રહ્યો તો પણ.
ઓવે પાવો ને યા અસલ હાસવીન પાવ હો.
ફોન ફોન ઉપાડી ગયો પાછા એમ.
સારું સારું.
હા હા, ફોન ઉપાડી હું હો.
ઓવે, પછી મજા નહીં આવે પછી એમ.
હા હા હો.
ઓવે, જવા દે, હેલો, જવા દે.
2 કલાક થવા હજી આયા નહીં આર્યા. અરે ખોલો કે
એ તો કાચ નાખું નહીં વર્તે.
તારો ભાવ મોય ભરેલો છે, ખબર નહીં પડતી લ્યા.
મન નહીં લાગતું તમે ભરીને આયા હોય.
આ જો, આમ જોયા, આ પડી પેટ.
એટલે હુએ
એક ગાડી કેડે આવે છે હજી, ભાડેથી કરી દે.
એવી
બે તું આગળ બે.
ચા બીજું પીને નીકળો.
ના અલ્યા, તારો બાપ આમાં પાસ ઓકળાય, આગળ નહીં બેહું હોય દરવાજા.
એટલે મન વિશ્વાસ હતો નહીં તમે લઈને આવ્યા. ઉભા રહો,
એટલે કેવી વાત કરે છે તું?
મારું બધું જબર કકડે લ્યા. ખરો ખરો હો બંકો ખરો.
એમ તો પછી કોઈ જેવા તેવા નથી એમ. કાચ શું કરવા ખોલ્યો?
તને ખબર તો છે બીમાર છે.
તારો બાપ અલ્યા બે નંબરનો ધંધો કરે છે, આખો દાડો કાચ ના ખુલે એમ.
એટલે ચિયો પાડી દે સાડી કરશે, તમે સમજતા જ નહીં.
ઓવે.
અલ્યા પણ હજુ ભાઈ યાર મને યાર વિશ્વાસ નહીં થતો માતાની છોકરી તમે ત્યાં એવું કામ કર્યું છે ને, વાત છોડો.
એ તમારા કોમ નહીં, અમે ફૂમતન બે વાઈન લાવો.
માઈક આંગળીનો કોમ નહીં આવે.
હા, માઈક આંગળીના કામ નહીં.
ઓવે.
તો હું એ આઈડિયા હાથી દોરાઈ ગઈ યાર, શું તું વાત સમજતો નહીં યાર?
શું આખા ગામને સાવ કરે એવું કર્યું છું મંદિરમાં?
કેમ યાર?
બસ બસ ઊભું રખવડાવી કાચ ખોલો ને દરવાજા ખોલો ને લે, ખબર પડે છે મોય આગળ પેટીઓ પડી છે ને યાર.
અમે તમારા વિષય ધંધો કરો ભાઈ, અમને જો ખબર છે કે તમે આવી રીતના હોય આ દારૂ ધંધામાં.
એ છે ને તો બધું ધંધો કરશો ને એટલે બધું આવડી જશે એમ.
પણ મારા વર્ષો અનુભવ વાળો મોણો ખરો હો.
ઓવે, પણ તું સ્વર્કી મતી વાગે છે લ્યા, ઓમ બળી જાય છે.
હા, અને વાત કહું
એ હજી આટલા બધા હવાન કોઈ જરૂર નહીં, હજી ઘેર નહીં પહોંચ્યા, હજી તો વાઈન હોય જ છો.
હા,
એ કે પછી ખુશીઓ તો હોય યાર.
એટલે ખુશીઓ પણ ઘેર પહોંચીને માલ ઉતરે પછી ખુશીઓ હોય.
આજુ ભાઈ અમુક વસ્તુ કેવું હોય ખબર હે? ખુશીનો વાહુ હોય અને ખુશીના રૂંગો પણ હોય યાર.
હારું હવે રોતો ના હારા કામમાં તું પાછો ભૂંગવાન ચાલુ કરી નાખે એમ.
કોઈ વાંધો નહીં. અરે બધા બંકા ખરા હો.
હા અલ્યા તારી મોરે પોલીસની ચોકી આવે છે લ્યા. અલ્યા વાળતો તો નથી આપણે આયા તારી તો.
એટલે પોલીસ ચોકી તો હતી પણ પોલીસ નથી.
કે શું છે કે પોલીસ છે, શું કરી લે?
હા,
શું કરી?
તમે તાર દવાઈ દો બમ બમા.
ના ના ભાઈ, હું કાનૂન ના તોડું, હું તો આ સાઈડમાં કરીને ઊભી રાખું ગાડી.
એટલે કાનૂન વાળી.
આ સાઈડ આવ્યો, આ સાઈડ આવજે તું.
પણ વાત વાપરી લે પેલા, એ સાઈડ આવી જાય, બધી વાત હાચી છે.
હા
મારે જ ગાડી જેવી ગાડી જોવું છે તો લઈ જાય, ચોખ્ખી વાત છે.
હા હા ભાઈ આઈ દે ફૂમતે બેસજો તમે બંકા.
હા રે ભાઈ, તું આ સાઈડ આવીને દરવાજો ખોલજે લે.
હા, આવી જો આ તરત લ્યો.
દરવાજો ખોલ તું પેલા. તારે તો ઉતરવાનું છે પણ બે તું બે જલ્દી બેસ. અલ્યા તમે માઈક આંગલી છો બધા એમ.
ગાડી બાડી લઈ જઈને તો તમારી ખેર નહીં પાછી, વર રાખજો.
અલ્યા ભાઈ તારી ગાડી આવી દે યાર, હવે આટલે લાવી છે ને પાછું નહીં જવાનું તને કહું.
આવી ને આવી ગાડી લે, હું મજા નહીં આવે પાછી.
હારું આઈ દે.
હારું આઈ.
હા
સારું દવા જો લ્યા.
હા તો જહાજ ને તને
ફૂમતે આવડે થઈ રહી, ધીમે ધીમે દવા દે,
આ કાચ બંધ કર, પેલો તારો ભાવ ભાડી દા.
એક એક છે ને હોય તો બીવાતા નથી એમ. બંકો છે ને જેવો તેવો નથી એમ.
દવા દે. ચેડે હું બેઠો છું, દવા દે તું તાર.
હા એ તોડું તારે જો.
હા વાહ વાહ. ફૂમતે તમે તાર દવા દો, બાઈક ચીડી થયું છે પણ હોચું દવા દો.
હા અરે થવા દે, કોઈના કોમ નથી એમ.
હા, હમણાં પણ તમારા બૈડા ઢીલા કરે છે કે નહીં હમણાં એ રહ્યો?
અલ્યા ની કરે એટલે ફોન મહી નાખો હમણાં.
જેવા તેવા મોને જ નહીં હોય કઈ આપણે એમ. હે ને ગમે હોય ને કમાઈ નાખે એમ.
તું દવા દે.
તું બીઆઈમાં એમ.
હું નહીં બીવા તો ગતું પણ આ બીવાઈ ગયા છે.
આ ટ્રેક્ટર વાળો પકડાવી છે, ટેન્કર વાળો.
અલ્યા સીધા આ ચિયો જો આવો.
શીખરે.
ગાડી છે કે નહીં? ચો જવું હોય?
ભાઈ, એ ગાડી ભાડે સાત પાંચ કુ આ લીકોજી ભાડે તમે.
હવે આ પેલા વાડા કામ છે ને સમજી.
કઈ બાજુ?
આ મકા વાડા વાડા કામો.
નેડે થયું, આ નેડી જો હેડે એવું છે હોય.
અલ્યા પણ તારો બાપ પેલો બંધ છે રસ્તો.
અલ્યા બંધ છે નહીં, ઓફલ મારી વાત કોઈ નથી લઈ આવી શું કરે તો?
અલ્યા પણ તારો બાપ પોલીસ વાળા ઉભા છે હોમાં.
એટલે ઓય ચો આપણે ફસાઈ રહ્યા છે કે હવે ચો નિહાળશો?
અલ્યા પણ જો નિહાળ છે કેજી હોય આવી ઈ નેડિયું બંધ છે તો બે બે વર્ષ છે.
અલ્યા તને ના ખબર પડે, હું લઈ જઉં જ ને તું.
અલ્યા મને મરાયા.
મારા નહીં, તને ના ખબર પડે ધંધામાં તું બોલ મત, બીવરાવે છે મને એક તો.
અલ્યા પણ યા અલ્યા બંધ છે હોય તો ભાઈ કોટા વાળી વાડ છે.
હા, ઓ તો રસ્તો બંધ છે. જો હવે તને જેટલે જાવું એટલે પકડાઈ ગયા. લામ મરી જાઓ. તારું ભલું થાય. ચિયા હો પેલા બુટલે ઘર હાય. જતો રહ્યો. અરે પણ માલ તો છે કે ગાડી બધું? ઓહો હો હો, પેટીએમ પેટીએમ ભરીને આયા છે. હા, ઓહો, મેં એક ઢોકળું મળ્યું છે સાદું. માં હવે ઇકો લઈને આવી છે ને કાળા કાસ કરીને ફરે છે. મારે હમું આવ્યું હેડો. માલ તો વીસી મારે હપ્તો આલી ગયો.
એટલે એ એટલે પાડતો નહીં શું?
અલ્યા પણ તું ચો હોયથી આયો?
પેલો પકડાઈ ગયો શું?
એમ તો હાડકા ભઈ નાખ્યો તો હારું, લાખ રૂપિયાની પત્તર રગડી છે એને.
એટલે લાખ ની ચો પેલું કરે છે, મારે લાખ ની ગાડી બધું ગયું.
અલ્યા તારે તો ગાડીજી પણ મારે તો પેલી ડોશીને કળલા પેલા કરી લાયેલો તો હું.
એટલે પોલીસ આવી છું?
પોલીસ નહીં ઉભો રે. અલ્યા એ હજુ પણ ફૂંડરું એક જ છું. હું અંદર જો.
એટલે મારા ઓરજા તો લપડ્યા છે.
અલ્યા તમાર ભારે ઉતારો.
દાવડી દાવડ હાડો. અલ્યા પાડા.
બસ બસ, છોડ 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 પાડે.
અલ્યા
વાત કહું, હાલ વન કોઈ નહીં કરું, અહીંથી લઈ રહ્યો પેલો હડો.
આ પણ યા ચીવી બખોલમાં આઈને હંતણો છે જુઓ કા.
આ આજુ છે કોટા વાગ્યા.
જો કા બુટલેગર બુટલેગર.
અલ્યા તું વાત છો.
એ ફૂમતાઈ, એટલે એટલે બધે તારા બાએ શું માલ ઠાયરો તો એ નાળામાં જઈને બેઠો તો શેઠ.
અલ્યા પેલી સાઈડ થી પેઠો ને આ સાઈડ મને શું ખબર આટલો ઊંડો ખાડો હશે, ચોલાઈ ગયો છો.
એ આજુબા, હવે હું શું કહું?
હા. હા.
એટલે પેલા ડબલ કરવાના હતા એ પૈસા જોઈ ગયા.
આ મારી ગાડી,
હમ?
મારી ગાડી.
અલ્યા પણ તમારે એકલા નુકસાન થોડું આવ્યું છે, મારે આવ્યું છે એમ.
એટલે પણ તારો બા ના ના નતો પાડતો, ના નતો પાડતો, ના તો પાડતો, ના નતો પાડતો, ના નતો પાડતો.
મારી ગાડી
આ હાથ છોડ તું, ખાલી હાથ છોડ માય કાંગલી.
એટલે માય કાંગલીની ગુંદ નહીં વફાઈ મારી વાત.
કોને ગુંદ કરી રાખવો છે?
એટલે પેલી આ, મેં તને કેટલા વખત કહેતો તો કે હજી જોજે, તું જોજે.
ભમરાળા તું બોલતો જ તો એવું તારી તારે એકલા નુકસાન નહીં આવ્યું લ્યા.
આજુબા તું લઈ રહેજો ને પેલી બાજુ હેડજે.
આજુબા એટલે તમે યાર પાર્ટનર નહીં.
એટલે પાટનર હમણે હમણે તું લઈ રે.
હા મારો બનાસકોઠો.